ભવસંભવ ભીતિભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુ ભજે સદા. વર્ણવેશરમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદન અહમ વિચિંતયે. સ શ્રી કૃષ્ણ પરબ્રહ્મ ભગવાન શ્રી પુરુષોત્તમ ઉપાસ્ય ઇષ્ટદેવો નઃ સર્વાર્થ ભાવકારણ. અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ, સર્વ કારણના કારણ, આપણા સૌના મોક્ષદાતા પરમ કૃપાળુ ઇષ્ટદેવ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય જુનાગઢ પ્રદેશ અધિષ્ઠાતા દેવ, જુનાગઢ પ્રદેશ પ્રાણ સમાન રાધારમણ દેવ સિદ્ધેશ્વર મહાદેવના દિવ્ય રૂઢા આશીર્વાદથી જેના દિવ્ય પાટોત્સવ પ્રસંગને નિમિત્ત બનાવી આજે દિવ્ય આ સત્સંગ સભા અને ભગવત કૃપા પ્રાપ્ત કરવાનો અવસર આપણને મળ્યો છે, તેવા નાવડા નિજ મંદિરમાં બિરાજમાન શ્રી હરિના દિવ્ય સાનિધ્યની અંદર સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ લક્ષ્મીનારાયણ દેવની ગાદીને શોભાવતા પરમ પૂજ્યપાદ પિતાશ્રી, પરમ પૂજ્યપાદ મોટાભાઈ શ્રી, આજના દિવ્ય પ્રસંગે સભામાં ઉપસ્થિત અમારા પરમ સ્નેહી એવા ભક્તિનંદન સ્વામી, અમારા સર્વેવાલા પાર્ષદો, ધર્મકુળ આશ્રિત શ્રીજીને લાડીલા સર્વેવાલા સત્સંગી હરિભક્તો અને સર્વ મોક્ષ ભાગી જીવાત્માઓ, દરેકને અમારા હૃદયથી ખૂબ ખૂબ જય સ્વામિનારાયણ. આજે નાવડાને આંગણે ભગવાન શ્રી હરિની પૂર્ણ કૃપાથી દિવ્ય પાટોત્સવ પ્રસંગ એને નિમિત્ત બનાવી અને ભગવત કૃપા, ભગવાનનો રાજીપો પ્રાપ્ત કરવાનો યત્કિંચિત અવસર અને પોતાના જીવને મોક્ષભાગી કરવાને અર્થે મોક્ષના તરફ એક ડગલું આગળ માંડવાનો અવસર એ આ કળિયુગના સમયની અંદર આપણને ભગવાનની કૃપાએ કરીને પ્રાપ્ત થયો છે. શાસ્ત્રોની અંદર ભગવત કથા વાર્તા, ભગવત દર્શન, આ બધાનું મહાત્મ્ય, નવધા પ્રકારની ભક્તિ, એનું મહાત્મ્ય, એનું નિરૂપણ શાસ્ત્રોની અંદર ખૂબ સુંદર રીતે કરવામાં આવ્યું છે. ભગવાન સ્વામિનારાયણે આ જગતની અંદર, આ લોકની અંદર મનુષ્ય તન ધારણ કરીને મહારાજે પોતે પોતાના જીવન કાળ દરમિયાન મહારાજે પોતાના જીવન ચરિત્રોના માધ્યમે કરીને આપણને બધાને આ દિવ્ય સત્સંગની ભેટ આપી, આ સત્સંગ રૂપી સોગાત આપી, જેની અંદર મહારાજે છ અંગ બનાવ્યા અને એ મોક્ષની પ્રાપ્તિના માધ્યમોની સાથે સાથે ભગવાને આ કળિયુગના સમયમાં એની ઉપર ચાલવા માટેના માધ્યમ અને નિમિત્ત પણ એ ભગવાન સ્વામિનારાયણ આપણી માટે બનાવીને ગયા છે.
વાત બહુ સમજવા જેવી છે કે આ લોકની અંદર અનેકો અવતાર થયા. એ અનેકો અવતારના માધ્યમે કરીને પરમાત્મા જગતની અંદર જ્યારે જ્યારે જીવાત્મા ઉપર તકલીફ પડી છે, દુઃખ પડ્યું છે, જીવાત્મા જ્યારે કષ્ટની અંદર હોય છે, એ ભક્તની અંદર એમ કહેવાય ભક્તની જ્યારે ભક્તનું જીવન કષ્ટમય બને છે અને અધર્મનો વ્યાપ થાય છે, ધર્મની હાનિ થાય છે, ત્યારે ત્યારે ભગવાન આ સંસારની અંદર અવતાર ધારણ કરતા હોય છે. આવો મત દરેક અવતારનો છે. કૃષ્ણ પરમાત્માએ ગીતાજીની અંદર કીધું, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, કે જ્યારે જ્યારે આ સંસારની અંદર અધર્મ વ્યાપે છે, ધર્મની હાનિ થાય છે, ત્યારે ત્યારે ધર્મના સ્થાપનને અર્થે અમે આ લોકની અંદર અવતાર ધારણ કરીએ છીએ. ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર આ જ સિદ્ધાંતને, આ જ શબ્દોને આપણી માટે એક ડગલું આગળ વિશેષ કરીને આપણી સમક્ષ મૂક્યું. મહારાજ કહે છે, કળિયુગના સમયની અંદર અમે આ લોકની અંદર આવ્યા છીએ, એની પાછળનું કારણ એ અધર્મનો નાશ અને ધર્મનું સ્થાપન તો રહેલું છે, પણ જે પરમાત્મા એમ કહેવાય અક્ષરધામાધિપતિ આ લોકમાં આવ્યા, એ ભગવાનનું વર્ણન આપણે કરીએ ને, જે ઉત્પત્તિ તથા સ્થિતિ લય કરે, વેદો સ્તુતિ ઉચ્ચરે, જેના રોમ સુછિદ્રમાં એનું સમા બ્રહ્માંડ કોટી ફરે, માયા કાળ રવિ શશી સુરગણો આજ્ઞાન લોપેક્ષણ, એવા અક્ષરધામના અધિપતિ શ્રી સ્વામિનારાયણ, એ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ, કે જેને એમ કહેવાય ને કે જેને આપણે ભગવાનને આ લોકમાં આપણા મોક્ષને અર્થે આવવાની જરૂર ન હતી. ભગવાન ધારત તો અક્ષરધામમાં બેઠા બેઠા તમારું મારું પલકના ઝબકારે કલ્યાણ કરી શકતા હતા, પણ મહારાજ આ લોકમાં આવ્યા. મહારાજે કહ્યું, અમે અધર્મનું ઉચ્છેદન કરીને ધર્મનું સ્થાપન તો કરીશું, પણ અમે આ લોકની અંદર આવ્યા છીએ એની પાછળનું જો કોઈ વિશેષ કારણ હોય તો એ છે કે અમારા મુમુક્ષુ ભક્તોના મનોરથને પૂરા કરવા માટે અમે આવ્યા છીએ. ભક્તોનો જેવો ભાવ હોય એ ભાવની શક્તિએ કરીને એમ કહેવાય છે ભગવાન તણાઈને આવ્યા અને આજની નાવડાની સભા એ એનું પ્રત્યક્ષ પ્રમાણ છે કે આજે નિસ્વાર્થ ભાવે લાભુબેનની ભક્તિ એવી છે ને કે ધરમપુર હોય કે ભગવાન હોય એને અહીંયા ખેંચાઈને આવવું પડે છે. એ તાકાત ભક્તિનું વર્ણન આ સભા આપણને કરાવે છે. આ કળિયુગના સમયની અંદર મહારાજે એટલા માટે આપણને આ નિમિત્તોને માધ્યમો આપ્યા કે જેના માધ્યમે કરીને આપણને વિશેષ ને વિશેષ સત્સંગનો યોગ થઈ શકે. આજનો નિમિત્તે આપણી માટે મહારાજનું પાટોત્સવ પ્રસંગ છે. મંદિર આદિનું સ્થાન મહારાજે નિર્માણ કર્યું. આપણને સ્વહસ્તે છ છ મંદિરોની ધરોહર ભગવાને આપી. મહારાજે સત્શાસ્ત્રોની ધરોહર આપણને આપી.
અને મહારાજે આપણને આજ્ઞા કરી કે હંમેશા આને વફાદાર થઈને રહેજો, કારણ કે જીવનની અંદર જો આપણે મોક્ષ સુધી પહોંચવું હોય તો એ પરમાત્માની આજ્ઞા અને વફાદારી જીવનમાં ખૂબ જરૂરી છે. ડગલે ને પગલે ડગી જઈએ ને તો એવી કરેલી ભક્તિ ક્યારેય કામ લાગતી નથી. જો ભાવ સાચો હોય તો પરમાત્મા હાજરા હજુર તમારા રક્ષણની અંદર તમારા ભાવને પૂરા કરવા માટે હંમેશા બિરાજમાન છે. અને આ કળિયુગના સમયની અંદર એટલા માટે નવધા ભક્તિના જે માધ્યમ છે એને પૂર્ણ કરવા માટે થઈને વચનામૃતની અંદર મહારાજે કીધું કે આ સંસારની અંદર મોક્ષની પ્રાપ્તિ માટેના સૌ બધા સાધનોની અંદર સૌથી કઠણમાં કઠણ સાધન કયું છે? તો વચનામૃતમાં મહારાજ બતાવે કે આ સંસારની અંદર સૌથી કઠણમાં કઠણ કોઈ સાધન હોય તો એ મનની વૃત્તિને ભગવાનમાં જોડવી છે. કારણ કે વચનામૃતમાં જ મહારાજ બતાવે જીવાત્માનું મન ચંચળ છે. કેવું ચંચળ છે? તો એ ચંચળતા એટલી છે કે જીવાત્માને જ્યારે જેનો ભાવ થાય, જેનો વિચાર આવે, એનું મન સહજે સહજે એની અંદર પોરવાઈ જતું હોય છે. એની માટે જીવાત્માને મહેનત કરવાની જરૂર પડતી નથી. મહારાજે દ્રષ્ટાંત આપ્યું, સરસ મજાનું એમ કહેવાય ગોળનું પાણી હોય, એ ગોળના પાણીને તમે હલાવીને સરસ મજાનું મીઠું પાણી તૈયાર કરો, એટલે આજુબાજુ રખડતા જે કીટ પતંગ જીવાતો હોય ને એને તમારે આમંત્રણ નથી આપવું પડતું, ગોળનું પાણી તૈયાર છે, તમે આવો, બરાબર ને? એ ઓટોમેટિક એના તરફ આકર્ષાઈ જાય છે, ત્યાં ગોળના પાણી સુધી આવી જશે. ભૂલે ચૂકે હલાવતા એ ગોળના પાણીની અંદર તમારી આંગળી જો અડી ગઈ હોય તો મારા વચનામૃતમાં બતાવે એ જ કીટ પતંગ ગોળના પાણીથી જે આકર્ષાયા છે, તમારી આંગળીમાં જો ગોળ ચોટ્યો હશે તો તમારી આંગળી તરફ પણ ખેંચાઈને આવી જશે. તમારે નોતરું દેવાની જરૂર પડતી નથી. એમ જીવાત્માનું મન એટલું ચંચળ છે, જ્યારે એને જ્યાં ભાવ થાય, એને જ્યાં આગળ એનું મનનો વિચાર જાય, એ જીવાત્માનું મન એ ત્યાં સહજે સહજે પહોંચી જતું હોય છે. એવા સમયની અંદર એ મનની વૃત્તિ જે આ સંસારનું કઠણમાં કઠણ સાધન છે, એ સાધનને સિદ્ધ કરવા માટે થઈને મહારાજે વચનામૃતમાં કીધું એમ એકમાત્ર એવું સાધન, મહારાજે વચનામૃતમાં બહુ સુંદર શબ્દો લખ્યા. સાત માળની હવેલી હોય, સરસ મજાની કાચથી શણગારેલી હોય, એની અંદર તબલાની થાપ વાગતી હોય, સરસ મજાના ઝુમર લટકતા હોય અને ત્યાં મદિરા પાન થતું હોય અને ગાન આદિ થતું હોય, ત્યાં બેસીને ગમે તેવો મોટો સિદ્ધ પુરુષ હોય, જો ભગવાનની અંદર વૃત્તિ જોડવાનો પ્રયત્ન કરે એ ક્યારેય જોડાઈ શકતી નથી. જગતની અંદર જાઓ જલાલીમાં જો આપણે રહી જઈએ તો મનની વૃત્તિ ભગવાનમાં જોડાતી નથી. એવા સમયની અંદર કળિયુગી વાતાવરણમાં જ્યારે એમ કહેવાય બાહ્ય લૌકિક વસ્તુઓનું પ્રાધાન્ય વધ્યું છે, એવા સમયની અંદર મહારાજે એ સાત્વિકતા આપણને આપી, મહારાજે મંદિરોની ધરોહર આપણને આપી. મહારાજે વચનામૃતમાં કીધું એમ સાત માળની હવેલીની અંદર જે મનની વૃત્તિ ભગવાનમાં નથી જોડી શકાતી એ કદાચ સામાન્ય પર્ણની નાની એવી ઝૂંપડી હોય ને, પણ ત્યાં બેસીને ભગવાનનું નામ સ્મરણ કરો, મનની વૃત્તિને ભગવાનમાં જોડવાથી કોઈ રોકી શકતું નથી. એટલા માટે મહારાજે આ કળિયુગના સમયની અંદર એ મોક્ષની પ્રાપ્તિને સહજ અને સરળ બનાવવા માટે થઈને આવા સુંદર ધરોહર અને નિમિત્ત આપણને આપ્યા છે કે આ મંદિરની અંદર જઈને જીવાત્મા ગમે તેવો ભક્ત હોય, પામરમાં પામર ભક્ત હોય. મહારાજે કીધું ને કે પામર પતિત ઉદ્ધાર્યા. હું ભગવાનના લોકમાં આવ્યા ત્યારે શું કીધું? પામર પતિત ઉદ્ધાર્યા. મારા તો જગતનો પતિતમાં પતિત જીવ હોય એને ઉદ્ધાર, એનો ઉદ્ધાર કરવા માટે પણ મહારાજ હંમેશા તત્પર રહેલા છે. વાંક ક્યાં છે? આપણે ભગવાન પાસે જઈ શકતા નથી. એટલે હું હંમેશા કહું છું કે આ સંસારની વિટંબણા બહુ મોટી એ છે કે આ જગતમાં જ્યારે આપણને જન્મ મળે છે ને પછી ભગવાનની કૃપાનો પાર નથી, જીવની અવળાઈનો પાર નથી. ભગવાન મળ્યા છે, મહારાજ હાજરા હજુર છે, પણ એની ઓળખાણ આપણને થતી નથી. કારણ કે આપણા ભાવમાં કચાશ છે, આપણા આપણા મનની અંદર સંશય છે. એ સંશય જો દૂર થઈ જાય, વિશ્વાસ જો આપણો ભગવાનમાં બેસી જાય ને, તો મહારાજ તરત પ્રગટ થઈને આપણા જીવનો ઉદ્ધાર કરે, એમાં કોઈ શંકા. એક ગામની અંદર એક ડોશીમા હતા. ડોશીમાના મનની અંદર એમ સંકલ્પ થયો કે મારે હવે ભગવાનનું ભજન કરવું છે અને ભગવાનને રાજી કરવા છે. જીવનની અંદર ઘણી બધી તકલીફો હતી. એટલે ડોશીમાએ વિચાર કર્યો કે હવે એનો રસ્તો એક જ છે, ભગવાનનો આશરો કરીએ અને ભગવાનનું ભજન કરીએ, ભગવાન રાજી થાય ને પછી મહારાજ જો મારે ત્યાં આવે તો મારું જીવનમાં સુખ આવે. એટલે ડોશીમાએ વિચાર કર્યો, જીવનમાં ક્યારેય ભક્તિ કરી નહોતી એટલે પરમાત્માનું એક સ્વરૂપ લાવ્યા. મહારાજના એક અવતારનું સ્વરૂપ લાવીને પોતાના મંદિર ત્યાં ઘરની અંદર મંદિર લીધું, મંદિરની અંદર સ્થાપના કરી. એમને એમની પૂજન શરૂ કર્યું. રોજ સવારે ભગવાનની પૂજા કરે, બપોર થાય ભગવાનને થાળ ધરે, ભગવાનને ખૂબ ભાવથી જમાડે, આ બધું કરે. પણ મનની અંદર હંમેશા સંશય રહ્યા કરે કે ભગવાન આજે આવશે, ભગવાન આજે આવશે, મને દર્શન દેશે, ભગવાન આજે આવશે, આજે મારો થાળ જમશે. પ્રત્યક્ષ જ્યાં સુધી ભગવાન જમ્યા નહીં, મનની અંદર વિશ્વાસ દ્રઢ રહ્યો નહીં, દ્રઢતા આવી નહીં. પંદર દિવસ, વીસ દિવસ, મહિના દિવસ સુધી ભગવાનની એમ સેવા પૂજા કરી. પછી એક દિવસ ખીજાણી કે આ મહારાજ રાજી થતા નથી. એમાં બજારમાં ગઈ, બીજા સ્વરૂપના જોયા કે એની ઉપર બધા ભક્તો ભજન કરે છે અને ભક્તિ કરે છે. એટલે એને થયું કે આ મહારાજ રાજી થવાના નથી, લાવો આપણે બીજા લાવીએ. એટલે બીજા મહારાજનું સ્વરૂપ લાવ્યા, બીજું સ્વરૂપ લાવ્યા. અને પછી એ દિવસે પણ એ જ ભાવની સાથે ઠાકોરજીનો થાળ તૈયાર કર્યો, ભગવાનને જમાડવા બેઠા. એટલે ભગવાનનો થાળ મૂકવાનો થયો એટલે જે પહેલા સ્વરૂપ લાવ્યા હતા ને એને કે આજે તમને જમાડવા નથી, ભૂખ્યા રાખવા ભલે તમે રહો. આ બાજુ એમને થાળ મૂક્યો. જેવો આ બાજુ થાળ મૂક્યો, પહેલા લાવેલા સ્વરૂપમાંથી પરમાત્મા પ્રગટ થયા અને પ્રગટ થઈને દર્શન દીધા. ડોશીમાં કે લે, તમે ઈર્ષ્યાળુ બહુ, આજે તમને ન દીધું તો તરત પ્રગટ થયા, આટલા દિવસથી ભાવથી ભક્તિ કરું છું તો મને દર્શન દીધા નહીં. મહારાજે વળતો ઉત્તર આપ્યો કે આજ સુધી તને સંશય હતો કે હવે મહારાજ આવશે, હવે મહારાજ આવશે, હવે મહારાજ આવશે. આજે તને નિશ્ચય થયો કે જો તું મારી આગળ થાળી મૂકીશ ને તારી થાળી અહીંયા મુકાશે તો એ પ્રસાદ હું જમી જઈશ. એ વિશ્વાસની સાથે તે થાળી મારી આગળ નથી મૂકી એટલે હું આજે તારી ભક્તિથી પ્રગટ થઈને તને દર્શન દેવા માટે આવ્યો છું. કહેવાનો આશય વાલા ભક્તો, આ માધ્યમો, આ સ્થાન બધા મહારાજે આપણી માટે એટલા માટે નિર્માણ કર્યા કે આવા કલયુગના સમયની અંદર જ્યારે વાયરા એમ કહેવાય વિપરીત વાતા હોય, બધાએ પોતપોતાના ભાવ, પોતાના સ્વાર્થને પોતાના સ્વાર્થને પોષવા માટે થઈને ડગલે ને પગલે તમને ઊંધા ઊંઠા ભણાવતા હોય, એવા સમયની અંદર સુરક્ષિત રહેવું હશે તો ભગવાનનું ચરણ અને શાસ્ત્રની મર્યાદા આ બે જ એવું છે કે જે તમને સુરક્ષિત રાખશે. અને એટલા જ માટે ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે આ દાખલો કર્યો કે જગતનો ગમે તેવો મોટો સાધક હોય, ગમે તેવો મોટો સિદ્ધ પુરુષ હોય, પણ એને જો સિદ્ધિને સિદ્ધ કરવી હોય તો એની માટે થઈને પુરુષાર્થ કરવો, સાધન કરવું જરૂરી છે. વિના સાધને ક્યારેય સિદ્ધિ પ્રાપ્ત થતી નથી. અને આ કળિયુગના સમયમાં એટલા જ માટે પરમાત્માએ આપણા જેવા જીવાત્માઓનું કલ્યાણ કરવાને અર્થે મહારાજે ખૂબ દયા કરી. મહારાજ આ લોકમાં આવ્યા આપણા ભાવને પૂરા કરવા માટે, આપણા કોડને પૂરા કરવા માટે, આપણા જીવના ઉદ્ધારને અર્થે ભગવાન સ્વામિનારાયણ લોકમાં આવીને મહારાજે પોતે પુરુષાર્થ કર્યો, દાખલો કર્યો. અને દાખલો કરી મહારાજે એમ કહેવાય આપણને મોક્ષનો માર્ગ પ્રશસ્ત કરી આપ્યો. અને એ પ્રશસ્ત માર્ગને પોષણ મળે એની માટે થઈને દિવ્ય સૂર્યચંદ્ર ચપે તપે ત્યાં સુધી એ ભક્તિનો માર્ગ એવો જ પોષિત રહે એની માટે થઈને સુંદર આવી મંદિર આદિની વ્યવસ્થા એ ભગવાને આપણને આપી છે. આજનો દિવસ નાવડાને આંગણે અમે હંમેશા કહીએ છીએ કે ભગવાનના ભાવ છે ને એ ભાવની તાકાત છે. બધાએ ખૂબ અહીંયા પૂર્વ વક્તાઓ એટલે નંદલાલભાઈ આદિ ભક્તોએ અમારા વખાણ ઘણા કર્યા, પણ હું હંમેશા કહું છું, મેં હમણાં સવારે હરિભક્તો અમુક આવ્યા ને ત્યારે પણ આ વાત કરી હતી કે આ સત્સંગની અંદર અમે હોઈએ, સંતો હોય કે હરિભક્તો હોય, આપણને બધાને જ્યારે સત્સંગમાં જન્મ મળ્યો, સંસારમાં જન્મ મળ્યા પછી સંસારના અંદર આ સત્સંગ ઓળખાણો ને, એટલે ભગવાને આપણને બધાને એક જવાબદારી સાથે આ લોકની અંદર મોકલ્યા છે. આપણા બધાની જવાબદારી છે. આમાં કોઈ એવું કામ નથી કે કદાચ એકલું અમે ધારીએ તો કરી લઈએ, એકલું તમે ધારો તો કરી લો, કે એકલા સંતો પાર્ષદો ધારે તો કરી લે, બરાબર? એકબીજાના પૂરક થઈને જ્યારે કામ કરીએ ને પોતપોતાની જવાબદારીને સમજીને એનું વહન કરીને કાર્ય કરીએ તો જ આપણે આપણા નિશ્ચયથી આપણા લક્ષ્યને સિદ્ધ કરી શકીએ છીએ. બાકી ક્યારેય એના સુધી પહોંચી શકતા નથી. અને એ એકબીજાની પૂરકતા ક્યારે આવે કે એકબીજાનો વિશ્વાસ અને ભરોસાની સાથે એકબીજાનો નિશ્ચય દ્રઢ રાખવો પડે. અમે દોડીને આવીએ છીએ એનું કારણ તમારો ભાવ છે. તમને અમારામાં કદાચ ભક્તિનો, તમને અમને મળવાનો કોડ હોય એનું કારણ એ સ્વામિનારાયણ ભગવાનના શબ્દો છે. એટલે આપણો નાતો એકબીજાની સાથે જોડાયેલો છે. ભગવાનના સમયમાં મેં કીધું ને, એમાં ધરમકુળને મહારાજે જન્મ એટલા માટે આપ્યો છે. અને ભગવાનના સમયના પ્રસંગો છે. મહારાજના સમયમાં ભક્તો હતા, એવા નિષ્ઠાવાન હતા, મનથી ભગવાનને યાદ કરે ને મહારાજથી રહેવાતું નહોતું. ભગવાનના સમયનો એક પ્રસંગ છે ને, મહારાજ એક વખત ગઢડાથી વડતાલ તરફ વિચરણ કરી મહારાજ વડતાલ તરફ જતા હતા. હવે એની અંદર ગઢડાથી નીકળ્યા એટલે મહારાજ જે માર્ગે જતા હતા એની અંદર વચ્ચે કુંડળ ગામ આવે. હવે કુંડળ ગામની અંદર રામ પટગર કરીને ભગવાનના બહુ અનન્ય ભક્ત હતા, ખૂબ ભગવાનની નિષ્ઠાવાળા. હવે મહારાજ નીકળ્યા એટલે મહારાજે નીકળતાની સાથે સંતો અને પાર્ષદો બધા હતા ને બધાને મહારાજે ટકોર કરી કે આપણે જ્યારે કુંડળમાંથી પસાર થઈએ ત્યારે તમારે કોઈએ ત્યાં અવાજ કરવાનો નથી અને બિલી પગે આપણે કુંડળ ગામ પસાર કરવાનું છે. એટલે બધા સંતો ભક્તોએ કીધું વાંધો નહીં મહારાજ, આપ આજ્ઞા કરો એમ બધા ત્યાંથી નીકળ્યા. યાત્રા પ્રસંગ આપણા શાસ્ત્રોમાં બહુ વિસ્તૃત વર્ણન છે, પણ હું સંક્ષિપ્તની અંદર કહું છું. એટલે ત્યાંથી બધા નીકળ્યા એટલે મહારાજે જેમ આજ્ઞા કરી હતી એમ બધા બિલી પગે ત્યાંથી કુંડળ ગામ આવ્યું એટલે બિલી પગે ધીરે ધીરે નીકળવાનું શરૂ કર્યું. હવે એની અંદર ગામમાંથી પસાર થતા હતા, રામપટગરનું ઘર આવ્યું. એના ઘરથી થોડેક જ આગળ મહારાજ જ્યારે પહોંચ્યા, ગામ એના મકાનને પસાર કરવાનો સમય આવ્યો, ત્યાં રામપટગર અંદર ઉતા હતા. ભગવાનના ભક્ત ખાતા પીતા ઉઠતા બેસતા સૂતા હલતા ચાલતા દરેક ક્ષણે ભગવાનનું નામ લે, એને એવી ટેવ હતી. એટલે રામપટગર એ જ વખતે એમ કહેવાય રાત્રે પડખું ફર્યા, પડખું ફર્યા એટલે રામપટગરે કીધું સ્વામિનારાયણ સ્વામિનારાયણ. એટલે જ્યાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલ્યા, મહારાજે તરત અહીંયા માણકી ઉપરથી હોંકારો દીધો, હા. એટલે બધા સંતો પાર્ષદો વિચારમાં પડ્યા કે અમને કીધું ના ના, પોતે શું કરે છે? અને ત્યાં થોડાક હજી આગળ વધ્યા, રામપટગર પાછું પડખું ફર્યા, પાછું પડખું ફર્યા, ત્યાં ફરી રામપટગરે કીધું સ્વામિનારાયણ સ્વામિનારાયણ. માં જ્યાં ફરી સ્વામિનારાયણ સ્વામિનારાયણ કીધું, મહારાજે ફરી ઉત્તર આપ્યો, હોંકારો દીધો, હા. થોડી વાર આગળ ચાલ્યા, રામપટગરને ઉધરસ આવી, ઉધરસ કાઢી, સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા રામપટગર બેઠા થયા. સ્વામિનારાયણ સ્વામિનારાયણ કર્યું, મહારાજે ત્રીજી વાર હોંકારો દીધો, હા. રામપટગર સાંભળી ગયા, સાંભળી ગયા એટલે બહાર જોયું તો મહારાજ સંગ લઈને જતા હતા. મહારાજને બોલાવ્યા, મહારાજને ત્યાં દર્શન આદિ કર્યું અને દર્શન કર્યા પછી મહારાજને વિદાયની વાત થઈ. ત્યારે સંતો ભક્તોએ બધાએ મહારાજને ઠપકો દીધો. મહારાજને કહે મહારાજ તમે તમે અમને બધાને તો પહેલેથી ના પાડી હતી કે જ્યારે આપણે કુંડળમાંથી પસાર થઈએ ત્યારે કોઈએ અવાજ કરવાનો નથી, કોઈએ કંઈ બોલવાનું નથી, બિલી પગે જવાનું છે, તો તમે કેમ અહીંયા આવીને આ બોલ્યા અને તમે આને રામપટગરને જવાબ આપ્યો? એટલે મહારાજે કીધું મેં એમને ક્યાં બોલ્યો છું, રામપટગરે મને બોલાયો ને એટલે મેં એને જવાબ આપ્યો. મહારાજ શું કે રામપટગરે મને બોલાયો ને એટલે મેં એને જવાબ આપ્યો. રામપટગર પાસે બેઠા હતા. રામપટગર કે મહારાજ મેં ક્યાં બોલાવ્યા, મને તો કે એવા છે, હું જ્યારે પણ પડખું ફરું કે ઉઠું બેસું ત્યારે હું સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરું છું, એવા તો મને એવા છે. ત્યારે મહારાજે વળતો ઉત્તર આપ્યો, જેમ તને સ્વામિનારાયણ સ્વામિનારાયણ કહેવાના એવા છે ને, એમ ભાવથી તું મારું નામ લઉં ને તો હોંકારા દેવાના મને પણ એવા છે. કહેવાનો આશય વાળા ભક્તો, આ નાતો એમ મજબૂત બને છે. એનો નિસ્વાર્થ ભાવ છે, એના ભક્તિની અંદર કોઈ કચાશ નથી, એની નિષ્ઠાની અંદર કોઈ કચાશ નથી. આપણા બધાની માટે એમ કહેવાય લાભુબેન એ તમારા બધા માટે દ્રષ્ટાંત રૂપ છે. હું એને જીવનમાં ઉતારજો એના પ્રસંગોને, એના સંકલ્પોને. હું જ્યારે આવું છું ત્યારે કહીને દઉં છું કે હવે સંકલ્પ રહેવા દેજો, પણ હજી મને વિશ્વાસ છે નાવડા છોડ્યું ના હોય ને ત્યાં બીજાની તૈયારીઓ કરી લેશે, અને એ જ એનો ભાવ છે. હું હંમેશા એના પ્રસંગ કહું છું ને કે નરેન્દ્ર પ્રસાદજી મહારાજ પાસે એકવાર ગયા હતા ત્યારે મહારાજ નરેન્દ્ર પ્રસાદજી મહારાજે એમને એક સ્વરૂપ આપ્યું પ્રસાદીનું, અને મહારાજે કીધું હતું નરેન્દ્ર પ્રસાદજી મહારાજે લાભુબેનને કે આની આગળ તું કરજે ને એ સંકલ્પ તારા પૂરા કરશે. અને એ સંકલ્પ મહારાજશ્રી અને ક્યારે એ શબ્દો ફળે? કારણ કે ભગવાન સ્વામિનારાયણના શબ્દો અમે અમને ગઈકાલે જ કીધું એમ કે મહારાજ જ્યારે લીલા મહારાજે પોતાની લીલા સંકેલી સ્વધામ ગમન કર્યું ને પછી આપણને કદાચ લૌકિક દ્રષ્ટિએ વિચારીએ ને તો એમ લાગે કે મહારાજ નથી, પણ મહારાજ દિવ્ય રૂપે અને અનેકો સ્વરૂપે આપણા બધાની વચ્ચે છે. મહારાજ રાધારમણ દેવના રૂપમાં આપણી સમક્ષ છે, મહારાજ ગોપીનાથજી મહારાજના રૂપમાં આપણી સમક્ષ છે, ભગવાન સ્વામિનારાયણ લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજના રૂપમાં આપણી સમક્ષ છે, ભગવાન સ્વામિનારાયણ મદન મોહનજી મહારાજના રૂપમાં આપણી સમક્ષ છે, ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના રૂપમાં આપણી સમક્ષ છે. અને ભગવાન સ્વામિનારાયણના શબ્દોને જો વાંચીએ તો મહારાજે કીધું આચાર્ય મારું પ્રગટ સ્વરૂપ છે, એ આચાર્યના સ્વરૂપમાં આપણી અંદર મહારાજ આપણી સમક્ષ હંમેશા બિરાજમાન છે. અને એ ન્યાયને જ્યારે જોઈએ તો ભગવાને જ્યારે એમ કહેવાય મંત્ર દીક્ષા આપીને રઘુવીરજી મહારાજને આ સત્સંગની ધુરા સોંપી, ત્યારે માત્ર ધુરા સોંપી અને મંત્ર આપ્યો એવું નથી, મંત્રની સાથે સાથે ભગવાને એ સામર્થ્ય પણ એની અંદર મૂક્યું છે, કુળની અંદર એ સામર્થ્ય મૂક્યું છે. અને એ જ સામર્થ્ય કે એના નીકળેલા શબ્દો, એના મુખેથી નીકળેલા શબ્દો અને ભગવાન સ્વામિનારાયણના મુખેથી નીકળેલા શબ્દો એમાં લેશ માત્ર ફરક ન થઈ શકે. અને એ ભગવાનના શબ્દો જ્યારે એમ કહેવાય મહારાષ્ટ્રના મુખે નીકળ્યા, આજે મારા ભગવાનનું સ્વરૂપ જેટલા સંકલ્પો અમારા ડોશીમાએ કર્યા ને એકેય આજ સુધી ખાલી જવા દીધો નથી. નાવડા જેવું નાનું ગામ, બરાબર ને, આપણે બધા અહીંયાની સ્થિતિ પરિસ્થિતિ ભક્તોના કોરડા બધું જાણીએ છીએ, પણ તોય અહીંયાનો ઉત્સવ ક્યારેય આ કહેવાય ને હોલ ખાલી નથી રહ્યો ને, એ એની ભક્તિનો પ્રતાપ છે અને મહારાષ્ટ્રના આજ્ઞાનો ભગવાન મહારાષ્ટ્રના આશીર્વાદનો પ્રતાપ છે. એટલે પછી બહુ સંકલ્પ કરતા હતા, તો હું અહીંયાથી એમની પાસે માગીને મેં કીધું હવે મને આપી દો તમે, કારણ કે સત્સંગમાં ઘણા ગામડા છે, તો વર્ષે મને ચાર ચાર પાંચ પાંચ વાર નાવડા દોડાવો તે કેમ હાલે, બરાબર ને? એટલે ડોશીમાં રાજી થયા પછી વળતા લાવીને મને ઠાકોરજી આપી ગયા, પણ સેટિંગ ત્યાંનું કરીને આવ્યા હતા. ઠાકોરજી તો આપી ગયા. આજે પણ મારી પૂજાની અંદર એ પ્રસાદીના સ્વરૂપની પૂજા અમે નિત્ય કરીએ છીએ, પૂજા અમે કરીએ છીએ, પણ અહીં બેઠા બેઠા સંકલ્પ કરે છે અને ઓલા ત્યાં બેઠા બેઠા પૂરા કરે છે. આ તાકાત ભક્તિની અંદર રહેલી છે. એટલે આના જીવનથી જીવનમાં એ શીખ લેજો વાલા ભક્તો. મનુષ્ય દેહ છે, સારું શરીર છે, આપણી પાસે અત્યારે બધી વસ્તુઓ છે અને હૈસા હૈસીની અંદર અત્યારે કદાચ આપણે ભક્તિના માર્ગ ઉપર અગ્રેસર થયા છીએ, નિષ્ઠાની વાતો કરીએ છીએ, કલ્યાણની વાતો કરીએ છીએ, નિયમ નિશ્ચય અને પક્ષની વાતો કરીએ છીએ, પણ ખરેખર એ નિયમ નિશ્ચય અને પક્ષ કેવો હોય ને એને જીવનમાં જોવો હોય તો એ ડોશીમાના જીવનને જોઈ લેજો.
એ જીવનની અંદર સંકલ્પ જો સિદ્ધ થાય તો આપણા નાવડાને આંગણે કરેલા બધા ઉત્સવો, આ પ્રસંગો અને આ દિવ્ય જે સત્સંગ સભાઓ આપણે કરીએ છીએ, ભગવાનનું નામ સ્મરણ કરીએ છીએ, એ જીવનની અંદર સાર્થક બને છે. એટલે આજના દિવસે વિશેષ સમય લેવો નથી. પૂર્વ વક્તાઓએ કીધું એમ કે થોડું અનિવાર્ય પારિવારિક એક પ્રસંગની અંદર પહોંચવાનું હોવાથી વધારે સમય આપી શકતો નથી. પણ મેં કીધું ને એમ નાવડા, મેં કીધું ને એમ કે તમારી આગળ ખબર નહીં, એટલે ભગવાનનું કંઈક હશે તો ખરું જ આપણું લેણું, બરાબર, પૂર્વનું. અને હું કહું છું કે આ નાવડા એવું છે કે નાવડું છે નાનું પણ સમાવે છે ઘણા બધા. અને જે બેઠા છે ને એ એવાના હાથમાં છે ને એવાના ભરોસે છે કે જેને ભગવાનનો આશરો તમને દ્રઢ કરાવ્યો છે. અને આ નાવડામાં જેટલા ચડી ગયા છો ને, હું ખાતરી આપું છું વાલા ભક્તો, અક્ષરધામ સુધી ઊભું રહેવાનો વારો આવવાનો નથી. આ ભવસાગર ચોક્કસ પાર તરી જશો. એટલે આજનો દિવસ એ થોડું પારિવારિક પ્રસંગમાં પહોંચવાથી વધારે સમય અત્યારે લેવો નથી. પણ જ્યારે નાવડાને આંગણે દિવ્ય ઠાકોરજીનો પાટોત્સવ પ્રસંગ છે, પાટોત્સવનો પ્રસંગ એટલે આપણે સૌ જાણીએ છીએ કે આપણા આખા વર્ષ દરમિયાન ઠાકોરજીની સેવા, પૂજા, અર્ચના, ભાવાંજલિ આપણે તન મન ધને કરીને દેવને જે સેવા કરી હોય એની અંદર ક્યાંય કંઈ ત્રુટી રહી ગઈ હોય, કંઈ આપણાથી ભૂલ થઈ હોય, કાચપ રહી ગઈ હોય, તો એનું પ્રાયશ્ચિતનો દિવસ એ પાટોત્સવનો દિવસ છે. પાટોત્સવનો દિવસ એટલે મેં કીધું એમ લૌકિક રીતે જોઈએ તો ભગવાનનો જન્મ દિવસ છે. ભગવાનને કંઈ આપવાની આપણી તાકાત નથી, તો મહારાજે આજનો દિવસ આપણને માગવાનો અધિકાર આપ્યો છે. મહારાજે આજનો દિવસ માગવાનો દિવસ માંગ્યો આપ્યો છે, કારણ કે આજે અનંત કોટી સામાન્ય કોઈ રાજા કે તમારો મારો જન્મ દિવસ હોય ને તો આપણે આનંદની અંદર હોઈએ છીએ, બરાબર ને? અને આપણી પાસે કોઈ આપણે ત્યાં આવે સારામાં સારું ભોજન ને બધી સારી વ્યવસ્થા આપણે એની માટે કરતા હોઈએ છીએ. આજે તો અનંત કોટી બ્રહ્માંડના માલિકનો જન્મદિવસ છે, અને એનો જન્મદિવસ હોય ત્યારે મારો દાદો ચોક્કસપણે રાજી હોય, અને રાજી હોય ને ત્યારે રાજા પાસે જે માગો ને એ બધું તમને આપે, બરાબર ને? રાજી થઈને જે માગો એ તમને આપે, પણ પાડોશીના ટાંટિયા ભાંગવાનું માગો ન મેળાવે, બરાબર? હારા સંકલ્પો કર્યા હોય તો ભગવાન બધા પૂરા કરે, બરાબર? પણ આપણે એમ કહીએ કે પાડોશી કાણો થાય ને એના હાથ પગ જાય, એ ભગવાન પૂરું કરતા નથી. અને આપણે એવા સંકલ્પ કરવાય નથી. આપણે તો ભગવાનને હંમેશા એ જ કહેવું છે, પહેલું જે પોતાની માટે માગવું છે, હમ તો હું હંમેશા સમજાવું છું કે ભગવાનની આપણી ઉપર કૃપા છે. આ લોકની લૌકિક વસ્તુઓ, આ જગતના સુખો તો ભગવાન આપણને આપીને ગયા છે. આજે તમે ને હું આજે સારા કપડાં, સારા ઉજળા મોઢા લઈ આવા સુંદર પ્રસંગોને અહીંયા બેઠા છીએ ને, આ કોના પ્રતાપે, કોનું ભાગ્ય છે? આ ભગવાન સ્વામિનારાયણનું ભાગ્ય છે. બાકી તમારા અને મારા ભાગ્યમાં તો ઠીકરા લખ્યા હતા. આપણે તો અહીંયા કહેવાય ને વંથલી બસ સ્ટેન્ડે ઊભું રહેવાનું હતું, હમ પણ ભગવાને આપણું પ્રારબ્ધ બદલ્યું છે. હમ ભગવાને કીધું, જ્યારે મહારાજ જેતપુરમાં ગાદી આરૂઢ થયા એટલે મહારાજે માગ્યું કે મારા પ્રારબ્ધનું મારો સત્સંગી ખાય, અન્ન વસ્ત્ર ધને કરીને ક્યારેય દુખ્યો ન થાય, અને એના પ્રારબ્ધમાં કદાચ રામ પાત્ર હોય તો મહારાજ કે મને મળે. બરાબર ને? એ મહારાજે માગ્યું એટલે ભગવાનનું ભાગ્ય આપણને મળ્યું છે અને એટલા જ માટે આપણે ઉજળા થઈને આજે અહીંયા બેઠા છીએ. એટલે જગતના સુખો તો ભગવાને આપણને આપ્યા છે. આપણે જો ભગવાન પાસે માગવાનો અવસર મળે તો શું મંગાય? તો હું હંમેશા કહું છું, મહારાજ પાસે હંમેશા એમ માંગજો કે મહારાજ, જ્યાં સુધી આ શરીરની અંદર પ્રાણ છે, આ શરીરની અંદર લોહીનું એક ટીપું છે, ત્યાં સુધી અમારું જીવન એ આપની આજ્ઞા અને આપની વફાદારીની અંદર અમે જીવી શકીએ. ક્યારેય આપની આજ્ઞાની બહાર ચાલવાનો અમને સંકલ્પ ન થાય. આપના બાંધેલા સિદ્ધાંતોની મર્યાદાની બહાર અમારું પગ ક્યારેય ન મંડાય. આટલું ભગવાનની પાસે માગી લેજો વાલા ભક્તો. હું ખાતરી આપું છું, આ લોકના જે સુખોની કદાચ અભાવ હશે, આ લોકના જે સુખોની પાછળ તમે દોડતા હશો ને, આટલું જો પરમાત્માની કૃપા થઈ ગઈ ને તો આ જગતના સુખો તો જેમ કહેવાય, આ લોકના સુખો તો મળશે, પણ છતે દેહે પરલોકના સુખોને પણ તમે સિદ્ધ કરી લેશો. એ દિવસ આજનો આપણને મળ્યો છે. એટલે ભગવાનની પાસે દરેક ભક્તો એ જ ભાવનાથી માંગજો. આજના દિવસે વિશેષ સમય નહીં લેતા પરમ કૃપાળુ ઈષ્ટદેવ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાન, જુનાગઢવાસી રાધારમણ દેવ સિદ્ધેશ્વર મહાદેવ, ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજ, ધોલેરાવાસી મદન મોહનજી મહારાજ અને વડતાલવાસી હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવના ચરણોમાં હું પ્રાર્થના કરું, અમારા નાવડા તથા આસપાસના તમામ ભક્તોને, જે ભક્તો આજે અહીંયા આવ્યા છે તમામને જીવનમાં ખૂબ સુખિયા કરજો. દરેકના જીવનની અંદર કોઈ પણ પ્રકારની આધિ વ્યાધિ કે ઉપાધિ હોય એ ત્રિવિધ તાપમાંથી દરેકના જીવનમાં દરેકને મુક્તિ પ્રદાન કરજો. દરેકનો ભક્તિનો માર્ગ એ નિષ્કંટક બનાવજો. આવા ને આવા હર્ષોલ્લાસ અને ઉમંગની સાથે હંમેશા એક મેક થઈ અને વિશેષ કરીને આજે ઘનશ્યામભાઈ આદિ યજમાનો, અમે ઘણો પ્રયત્ન કર્યો એ આ પ્રસંગને થોડો ટાળી જઈએ, બરાબર, પણ ઘનશ્યામભાઈ છે, અમારા વસંતભાઈ છે અને બધા ભક્તોએ એટલા બધા ફોન કર્યા ને છોડ્યો નહીં છેલ્લે સુધી, બરાબર. અને છેલ્લે સુધી છોડ્યો નહીં ને એટલે હમણાં જયારે બેઠા ને એટલે મેં એ જ કીધું, નંદલાલભાઈ કે બાપુજી પોતાના સ્થાને પાછા જાઓ. મેં કીધું હું ત્યાં આવીશ ને તો હું એ જ પ્રવચન કરીશ જે હું અહીંયા બેહીને કરીશ, કારણ કે મારો મુદ્દો સીધો છે, તમારું જીવન ભગવાન સુધી પહોંચાડવું, આના સિવાય મારે કંઈ બોલવાનું નથી. એટલે હું ત્યાં બેઠો હોઉં કે અહીંયા બેઠો હોઉં એમાં ક્યારેય ફેર પડશે નહીં, બરાબર. એટલે ભાવનો હતો, એટલે ઘણો પ્રયત્ન કર્યા પછી પણ ભક્તોનો આગ્રહ હતો અને મેં કીધું એ મહારાજે બધી વ્યવસ્થા ગોઠવણ કરી દીધી, એટલે આજે અહીંયા સુધી આવ્યા છીએ. એટલે વિશેષ કરીને યજમાન પરિવાર માટે મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું, યજમાન પરિવારને ભગવાન ખૂબ સુખ્યા કરે. આજે ઘનશ્યામભાઈ એમના પિતા નાનજીભાઈ આદિ ભક્તોએ પણ આ સત્સંગની શીર સાથે એવી સેવા કરી છે, એમને પણ એ ગુણ રાખ્યા છે. મહારાજને પ્રાર્થના કરું એમના આવનારી પેઢી એને પણ ભગવાન એ જ સદગુણોથી સંવારે, એની અંદર પણ એ જ ભક્તિનું બીજ રહે એવી મહારાજના ચરણોમાં હું પ્રાર્થના કરું છું. અને ફરી વખત અંતમાં અમારા સમગ્ર ધર્મકુળ પરિવાર પરમ પૂજ્યપાદ સનાતન ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, પરમ પૂજ્ય અશોક ગાદીવાળા માતુશ્રી, પરમ પૂજ્ય પાદ મોટા ભાઈ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, અમારા બંને બાળલાલજી યજ્ઞેન્દ્ર પ્રસાદજી, દિગ્વિજેન્દ્ર પ્રસાદજી મહારાજ વતી અહીંયા ઉપસ્થિત તમામ ભક્તોને હું આજના દિવ્ય પાટોત્સવ પ્રસંગના અંતરથી ખૂબ ખૂબ અભિનંદન અને વધામણા આપું છું. સર્વનું જીવન મંગળમય થાય, સર્વ જીવનમાં ખૂબ સુખિયા થાઓ એવા અંતરના શુભ આશીર્વાદ આપી મારી વાણીને વિરામ આપું છું. સહજાનંદ સ્વામી મહારાજ.
બોલો હરિકૃષ્ણ મહારાજ. પૂજ્ય લાલજી મહારાજે આપણને સરસ મજાના રૂડા આશીર્વાદ પાઠવ્યા.